રોલ.
અ, ગત તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ જ્યારે નાઇટ પેટ્રોલિંગમાં આપણી પોલીસ અ, હતી ત્યારે મોડાસા બાજુથી એક સફેદ કલરની હ્યુન્ડાઈ ક્રેટા ગાડી, જેનો રજિસ્ટર નંબર જોતા G J zero one W F two seven eight seven, એ પૂર ઝડપે હંકારતા અ, આપણી જ જે મોડાસા તાલુકાનું બોડી ગામ છે એ બાજુ એ અ, વળાંક વળેલ અને શંકાસ્પદ એની મૂવમેન્ટ છે એનો પીછો કરતા એ બોડી ગામની સીમમાં અ, જ્ઞાનેશ્વર મ- મહાદેવના મંદિર નજીક આવેલ ત્રણ રસ્તા ઉપર અ, એ વાહન ચાલક છે એણે અ, ગાડી પોતાની ઉતારી દીધી અને પોલીસે એનો પીછો કરતા એ અ, જે વાહન ચાલક હતો એ નાસી ગયેલો. પરંતુ એ શંકાસ્પદ જે વ્હીકલ હતું એની તપાસ કરતા એમાં અ, અ, પ્રાથમિક દ્રષ્ટિએ જે પોષ ડોડા હોય છે, જે માદક પદાર્થ છે, એનું અ, હાજરી જણાઈ આવેલ, કોથળામાં એ રાખેલ હતા. પછી પંચો રૂબરૂ આપણે એનું પંચનામું કર્યું અને અ, વિગતવાર જે માહિતી મેળવી એ મુજબ ટોટલ અ, એમાં અ, ક્રેટા ગાડીમાં ટોટલ કોથળા જે હતા એ નંગ તેર હતા, જેમાં પોષ ડોડાનું કુલ વજન કરતાં એ બસો ચોપન કિલો અને ત્રણસો બોતેર ગ્રામ અ, થયેલ, જેની અ, કિંમત સાત લાખ ત્રેસઠ હજાર એકસો સોળ રૂપિયા છે અને ગાડીની કિંમત કુલ અ, દસ લાખ ગણીએ અ, તો લગભગ કુલ મુદ્દામાલ છે એ મોડાસા રૂરલ પોલીસ સ્ટેશને સત્તર લાખ ત્રેસઠ હજાર અને એકસો સોળ રૂપિયાનો અ, કબજે કરેલ છે.